ડભોઇ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડ મુદ્દે વિરોધ નોંધાવીને એસપીજી ગ્રુપ દ્વારા ડભોઇ સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર અપાયું. પચીસ જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશના ઉજ્જૈન ગામ માકડોન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડ મુદ્દે વિરોધ નોંધાવીને એસપીજી ગ્રુપ દ્વારા ડભોઈ મામલતદારને આવેદનપત્ર આપી કડકમાં કડક સજા થાય તેવી રજૂઆત કરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડની ઘટના પચીસ જાન્યુઆરીએ તોફાની તત્વો દ્વારા મધ્યપ્રદેશ ઉજ્જૈનના માકડોન ખાતે સરદાર પટેલની પ્રતિમાની કરી હતી તોડફોડ. એકતાના પ્રતીક અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને ઉખાડી તોડફોડ કરીને સળગાવવામાં આવી હતી. આવા અપમાનિત કૃત્યથી ભરાયેલા સરદાર પટેલ સેવા દળ દ્વારા ડભોઈ મામલતદાર ડીવી ગામિતને આવેદનપત્ર આપવામાં આવ્યું અને મામલતદાર સમક્ષ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ અપમાનિત આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખી અસામાજિક તત્વોની ધરપકડ કરી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. Reporter Bilal Bhurawala, Patvi Gujarati News, Dabhoi.
જય સરદાર. સાથે જણાવવાનું કે પચીસ તારીખે જે ઉજ્જૈનના એમપી મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં જે ઘટના બની છે, જે સરદાર પટેલની પ્રતિમાને જે લોકોએ પાડીને એને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે અને સળગાવી દેવાનો પ્રયત્ન કર્યો છે, એને એસપીજી ટીમ વતી આ યોગ્ય કૃત્ય ચલાવવામાં નહીં આવે અને એની કોઈકમાં કોઈ કડક સજા થાય એવી અમે એમપીના મુખ્યમંત્રીને રજૂઆત કરીએ છીએ. આજરોજ અમે એસપીજીની ડભોઈ તાલુકાની ટીમ મંડાળા, પારીખા, કરમાલ, લિંગસ્થળી, કાયવરહનના સૌ આગેવાનો, પટેલો આગળ મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને એનો વિરોધ કર્યો છે. અને સરદાર પટેલ જે એવું નહીં કે પટેલોના જ, પૂરા દેશના અને એક લોખંડની પુરુષ તરીકે આપણા દેશને ઘણું બધું યોગદાન આપીને ગયા છે, એ વસ્તુ સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે. એની કોઈકને કોઈ કડક સજા થાય એવી અમારી એસપીજી ટીમ વતી એક રજૂઆત છે અને એને કડકમાં કડક રીતે તમે યોગ્ય પગલાં લો એવું અમે માનીએ છીએ.